જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા. આપણી આ ચેનલ Learn Today Lead Tomorrow માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે ભારતના બંધારણની વાત કરતા હતા, એમાં ચેપ્ટર 1 ઇતિહાસ અને ચેપ્ટર 2 બંધારણ સભા, એ આપણે બે ચેપ્ટર કમ્પ્લીટ કરી દીધા હતા. અને એમાં જ આ નવું ચેપ્ટર, ચેપ્ટર 3, બરોબર, એની આપણે કંઈક વાત કરવાના છીએ. તો એમાં આપણે જોઈએ ચેપ્ટર 3, બરોબર, તો એમાં બંધારણના સ્ત્રોતોની કંઈક વાત કરી છે, બરોબર, કે બંધારણના સ્ત્રોતો ક્યાં ક્યાં છે. આપણે અગાઉ ચેપ્ટર 2માં જોયું હતું બંધારણ સભામાં કે અલગ અલગ દેશોમાંથી બંધારણનું સ્ટડી કરી, અભ્યાસ કરી અને આપણા બંધારણમાં અમુક અમુક વસ્તુ લેવામાં આવી હતી બનાવતી વખતે, બરોબર. તો આપણે એમાં વાત કરીએ કે ચેપ્ટર 3 છે બંધારણના સ્ત્રોતો, બરોબર, source of constitution. એમાં વાત કરીએ ચેપ્ટર 3નો પહેલો લેક્ચર છે, તો એમાં અલગ અલગ દેશોમાંથી જે જે વસ્તુ લીધી છે ને એ અહીંયા કાંઈક આપેલી છે, બરોબર. હવે એમાં જોઈએ કે શોર્ટકટ જેવી વસ્તુ યાદ રાખવાની છે. બ્રિટન તો કે સંસદ યાદ રાખવાનું, અમેરિકા તો કે ન્યાય યાદ રાખવાનું, ઓસ્ટ્રેલિયા તો કે ભેગું કરવું એવું યાદ રાખવાનું, બરોબર. કેમ કે આમાં બહુ બધા ટોપિક આવશે જે બંધારણના સ્ત્રોતો છે, બરોબર, જ્યાંથી આપણું બંધારણ માટે અમુક અમુક વસ્તુ લેવામાં આવી છે બીજા દેશોમાંથી. તો એ બહુ બધા દેશોમાંથી કોઈને કોઈ વસ્તુ લેવામાં આવી છે અને આપણા બંધારણમાં એડ કરવામાં આવી છે અને આપણું બંધારણ બનાવવામાં આવ્યું છે. હવે આપણે વાત કરીએ તો બ્રિટન, બ્રિટન એટલે શું યાદ રાખવાનું? સંસદ. તો બ્રિટનમાંથી કઈ કઈ વસ્તુ લીધી એ આપણે જોઈએ. સંસદીય શાસન પદ્ધતિ લીધી, બરોબર. જે આપણું સંસદ છે એમાં સંસદીય શાસન કઈ રીતે હોય, શું હોય, એ પદ્ધતિ છે એ લીધી. પછી કાયદાનું શાસન, બરોબર. હવે આખો દેશ હોય એમાં શાસન કોનું હાલશે? તો કે સર્વોપરી કોણ હશે? કાયદો હશે. શું હશે? કાયદો હશે. તો કાયદાનું શાસન ક્યાંથી લીધું? બ્રિટનમાંથી, બરોબર. પછી દ્વિગૃહીય સંસદ, બરોબર, બે ગૃહવાળું સંસદ એટલે આપણે છે તે લોકસભા અને રાજ્યસભા, બરોબર. પછી તો કે કાયદાની રચનાની પ્રક્રિયા, કાયદો કઈ રીતે બનાવવો, કઈ રીતે ખરડો પસાર થાય, કઈ રીતે ગમે એ ખરડો છે એ કાયદો બને, બરોબર. એ વસ્તુ ક્યાંથી લીધી? બ્રિટનમાંથી લીધી. પછી એક નાગરિકત્વ, બરોબર, એક જ નાગરિકત્વ, એટલે નાગરિકત્વ છે એ એક જ મળશે એમ કે આ ભારતમાં છે તો આખે આખા ભારતમાં નાગરિકત્વ એક જ હશે, બરોબર. અલગ અલગ જગ્યાએ અલગ અલગની વસ્તુની જરૂર નથી. પછી રાષ્ટ્રપતિ બંધારણીય વડા, બરોબર, બંધારણીય વડા રાષ્ટ્રપતિ, એવું ક્યાંથી લેવામાં આવ્યું? બ્રિટનમાંથી. પછી કેબિનેટ પદ્ધતિ ક્યાંથી લેવામાં આવી? બ્રિટનમાંથી લેવામાં આવી. પછી આપણે આગળ વાત કરીએ મંત્રી પરિષદ લોકસભાના જવાબદાર, બરોબર.
હવે સંસદમાં બે ગૃહ છે, લોકસભા અને રાજ્યસભા. તો લોકસભા છે એ કઈ રીતે હોય? એમાં આખું મંત્રી પરિષદ હોય, આખું મંત્રીમંડળ હોય, બરોબર? એ કોને જવાબદાર છે? લોકસભાના જવાબદાર છે. પછી સંસદ સભ્યોને વિશેષાધિકાર, બરોબર? એક અલગ વિશેષ અધિકાર માટે સંસદના સભ્યોને એક બધા અલગ અલગ અધિકારો આપવામાં આવે છે. એ ક્યાંથી લીધું છે? બ્રિટનમાંથી લીધું છે. પછી વધુ માટેના આધાર ચૂંટણીમાં વિજય. હવે આપણે જોતા હોઈએ, આપણે ચૂંટણી કરતા હોય કે આ રીતે વિધાનસભાની ચૂંટણી છે અથવા તો લોકસભાની ચૂંટણી છે, અથવા તો આપણે બહુ બોટમ લેવલે જઈએ તો સરપંચની ચૂંટણી છે, તો વધુ માટેનો આધાર ચૂંટણીમાં વિજય, બરોબર? એ ક્યાંથી લેવામાં આવ્યું છે? બ્રિટનમાંથી લેવામાં આવ્યું છે. પછી અમેરિકામાંથી કઈ કઈ વસ્તુ લેવામાં આવી છે, બરોબર? અમેરિકામાં શું યાદ રાખવાનું? ન્યાય યાદ રાખવાનો, ન્યાય શબ્દ યાદ રાખવાનો, બરોબર? તો આમુખ, આમુખ ક્યાંથી લીધું? મોસ્ટ આઈએમપી વસ્તુ, બરોબર? આ પૂછાય એવી વસ્તુ હોય કે આમુખ છે એ ક્યાંથી લેવામાં આવ્યું છે, બરોબર? આમુખ છે એ ક્યાંથી લેવામાં આવ્યું? અમેરિકામાંથી. પછી મૂળભૂત અધિકાર, આ આઈએમપી વસ્તુ છે કે મૂળભૂત અધિકાર છે એ ક્યાંથી લેવામાં આવ્યા છે? અમેરિકામાંથી લેવામાં આવ્યા છે. ક્યાંથી લેવામાં આવ્યા છે? અમેરિકામાંથી. પછી બંધારણની સર્વોપરિતા, બરોબર? બંધારણ મેન એમ, બંધારણની સર્વોપરિતા એ ક્યાંથી લેવામાં આવ્યું? અમેરિકામાંથી. પછી ઉપરાષ્ટ્રપતિનું પદ, મોસ્ટ આઈએમપી, બરોબર? ઉપરાષ્ટ્રપતિનું પદ ક્યાંથી લેવામાં આવ્યું છે? અમેરિકામાંથી લેવામાં આવ્યું છે. ક્યાંથી લેવામાં આવ્યું? અમેરિકામાંથી. પછી સુપ્રીમ કોર્ટની રચના, અમેરિકામાંથી બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ બધી લેવામાં આવે છે, સુપ્રીમ કોર્ટની રચના. પછી સુપ્રીમ કોર્ટ અધિકાર, બરોબર? સુપ્રીમ કોર્ટમાં જવા માટે અધિકાર, બરોબર? પછી ન્યાયતંત્રની સ્વતંત્રતા, ન્યાયતંત્ર છે એ આપણે જે કાર્યકારી મંત્રી પરિષદ હોય એનાથી અલગ, ન્યાયતંત્ર છે એ પોતે સ્વતંત્ર કામ કરશે એમ, બરોબર? એ ક્યાંથી લેવામાં આવ્યું? અમેરિકામાંથી લેવામાં આવ્યું. પછી રાષ્ટ્રપતિ મહાભિયોગ. હવે રાષ્ટ્રપતિ મહાભિયોગ શું છે એ આગળ આપણે જોવું, બરોબર? કે રાષ્ટ્રપતિ ઉપર જો એને એના પોસ્ટ ઉપરથી બરતરફ કરવા હોય, કાઢવા હોય તો મહાભિયોગ પ્રક્રિયા કરવી પડે અને આખી પ્રોસેસ એ અગાઉ આપણે આવશે એક ચેપ્ટરમાં, બરોબર? એ ક્યાંથી લેવામાં આવ્યું છે? અમેરિકામાંથી લેવામાં આવ્યું છે. પછી રાષ્ટ્રપતિ સર્વોચ્ચ સેનાપતિ ક્યાંથી લેવામાં આવ્યું? અમેરિકામાંથી લેવામાં આવ્યું. પછી આપણે આગળ જોઈએ ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયા એટલે શું યાદ રાખવાનું? ભેગું કરવું, બરોબર? ભેગું કરવું. સંસદીય ગૃહની સંયુક્ત બેઠક, સંસદીય શાસન પદ્ધતિ લીધી બ્રિટનમાંથી, બરોબર? પણ બંને ગૃહો છે, કોઈ ખરડો માનો કે પસાર કરવાનો છે, બરોબર? તો બંને ગૃહોની સંયુક્ત બેઠકની રિક્વાયરમેન્ટ આવે તો શું કરવાનું? એ ક્યાંથી લીધું આપણે? સંયુક્ત સંસદીય ગૃહની સંયુક્ત બેઠક ક્યાંથી લેવામાં આવ્યું? ઓસ્ટ્રેલિયામાંથી લેવામાં આવ્યું. ક્યાંથી લેવામાં આવ્યું? ઓસ્ટ્રેલિયામાંથી. પછી આમુખની ભાષા ક્યાંથી લેવામાં આવી? ઓસ્ટ્રેલિયામાંથી લેવામાં આવી. આમુખ લેવામાં આવ્યું અમેરિકામાંથી, એની ભાષા લેવામાં આવી ઓસ્ટ્રેલિયામાંથી, બરોબર. પછી આપણે આગળ વાત કરીએ કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના સંબંધો. કેન્દ્ર હોય, કેન્દ્ર સરકાર, અને અલગ અલગ રાજ્યમાં અલગ અલગ રાજ્ય સરકાર હોય, બરોબર. એ બંને વચ્ચેના સંબંધો કેવા હોય એ ક્યાંથી લેવામાં આવ્યું? ઓસ્ટ્રેલિયામાંથી. પછી કેન્દ્ર અને રાજ્યની સમવર્તી યાદી. કેન્દ્રમાં કયા કયા સબ્જેક્ટ આવશે, રાજ્યમાં કયા કયા સબ્જેક્ટ આવશે, કયા કયા વિષયોનો સમાવેશ થાય, ક્યાંથી લેવામાં આવ્યું? ઓસ્ટ્રેલિયામાંથી લેવામાં આવ્યું. વેપાર અને વાણિજ્યની સ્વતંત્રતા, બરોબર, ક્યાંથી લેવામાં આવ્યું? ઓસ્ટ્રેલિયામાંથી. પછી ચોથા નંબરમાં જોઈએ આયર્લેન્ડ. આયર્લેન્ડમાંથી શું લેવામાં આવ્યું? રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, બરોબર. આઈએમપી વસ્તુ છે કે આયર્લેન્ડમાંથી, અથવા તો ક્વેશ્ચન એવું બને કે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે એ ક્યાંથી લેવામાં આવ્યા? આયર્લેન્ડમાંથી લેવામાં આવ્યા. ક્યાંથી લેવામાં આવ્યા? આયર્લેન્ડમાંથી. પછી બીજું તો કે રાજ્યસભામાં કલા, સાહિત્ય અને ખ્યાતનામ વ્યક્તિઓને નોમિનેટ કરવા. આપણે જોતા હોય આગળ આવશે રાજ્યસભામાં કે સાહિત્યમાં, કલામાં કે કોઈ ખ્યાતનામ વ્યક્તિ હોય, બરોબર, એને રાજ્યસભામાં સભ્યપદ મળે છે, એ કોણ નિમણૂક કરે છે, કેટલા સભ્યો હોય છે, એ બધી વાત આગળ આવશે, બરોબર. રાજ્યસભામાં એ ક્યાંથી લીધું છે આપણે? આયર્લેન્ડમાંથી લીધું છે કે રાજ્યસભામાં જે સ્પેશિયલ વ્યક્તિ હોય, કલા હોય, સાહિત્ય હોય કે ગમે ખ્યાતનામ વ્યક્તિ હોય, અભિનેત્રી હોય, અભિનેતા હોય, બરોબર, એના રાજ્યસભામાં સભ્યપદ મળે. ક્યાંથી લીધું? આયર્લેન્ડમાંથી લીધું. પછી રાષ્ટ્રપતિની ચૂંટણી, રાષ્ટ્રપતિની ચૂંટણી ક્યાંથી લીધી? આયર્લેન્ડમાંથી લીધી, બરોબર. રાષ્ટ્રપતિ મહાભિયોગ અમેરિકા. રાષ્ટ્રપતિની ચૂંટણી ક્યાંથી લીધી? આયર્લેન્ડમાંથી લીધી, બરોબર. પછી આપણે આગળ વાત કરીએ તો જર્મની. જર્મનીમાંથી કઈ કઈ વસ્તુ લીધી? જો અહીંયા જે પણ ટોપિક ચાલે છે ને, બરોબર, એમાંથી 100% એકથી બે ક્વેશ્ચન આવશે, આવશે ને આવશે જ તે, બરોબર. જે પ્રમાણે વેટેજ હશે એ પ્રમાણે ક્વેશ્ચન નીકળશે, નીકળશે ને નીકળશે જ તે. અને બંધારણના સ્ત્રોતોમાંથી એકાદ બે ક્વેશ્ચન હોય જ છે, મિનિમમ એક ક્વેશ્ચન તો પૂછાય જ છે, બરોબર. જર્મનીમાંથી કઈ કઈ વસ્તુ લીધી? કટોકટી સમયે મૂળભૂત અધિકારોને મોકૂફ. આનું બેસ્ટ એક્ઝામ્પલ કોરોના લઈ લઈએ, બરોબર. કોરોના, કટોકટી સમયે મૂળભૂત અધિકારને મોકૂફ, બરોબર. હવે એમ કહીએ કે મને તો ભાઈ સ્વતંત્ર રીતે, હું ભારતનો સ્વતંત્ર નાગરિક છું, તો મને ગમે ત્યાં ફરવા ફરવાની છૂટ છે, મને કોઈ રોકી ના શકે. પણ ત્યારે શું હતું? કટોકટી હતી. એ વસ્તુ ક્યાંથી લેવામાં આવી? એ આપણા બંધારણમાં એડ ક્યાંથી કરવામાં આવી? જર્મનીમાંથી કરવામાં આવી. ક્યાંથી આવી? જર્મનીમાંથી કરવામાં આવી. પછી રાષ્ટ્રીય રાજ્યના નાણાકીય કટોકટી.
રાષ્ટ્રીય કટોકટી શું છે, રાજ્ય કટોકટી શું છે અને નાણાકીય કટોકટી શું છે, ક્યારે ક્યારે લાગી છે ભારતમાં, કોણે કોણે લગાવી છે, એ આગળ વાત આપણે કરશું, જે પછીના ચેપ્ટરમાં આવશે, બરોબર? એ ક્યાંથી લીધું આપણે? આ કટોકટી છે રાષ્ટ્રીય, રાજ્યના નાણાકીય, ક્યાંથી લીધું આપણે? આપણે લીધું જર્મનીમાંથી લીધું છે, બરોબર? પછી કેનેડા, કેનેડામાંથી શું લીધું? કેનેડાનું જે બંધારણ હતું એનું સ્ટડી કરીને એમાંથી કઈ કઈ વસ્તુ લીધી? તો રાજ્યપાલની નિમણૂક, આઈએમપી વસ્તુ છે, બરોબર? રાજ્યપાલની નિમણૂક ક્યાંથી લીધું? કે રાજ્યપાલની નિમણૂક કરવી જોઈએ એવું આપણે કોના બંધારણનું સ્ટડી કરીને લીધું, કોનું બંધારણનો અભ્યાસ કરીને આપણે આ બંધારણમાં એડ કરેલું છે? કેનેડાથી, બરોબર? પછી કેન્દ્ર અને રાજ્ય પાસે શક્તિનું વિભાજન, કેન્દ્ર પાસે કેટલી સત્તા હશે, રાજ્યો પાસે કેટલી સત્તા હશે, એનું વિભાજન, બરોબર? એ ભાગ પાડવા એ કોની પાસેથી લીધું આપણે? કેનેડા પાસેથી લીધું. પછી કેનેડામાંથી બીજી એક વસ્તુ લીધી, કઈ લીધી? કેન્દ્ર પાસે અવશિષ્ટ સત્તાઓ, અલગ અલગ રાજ્ય સરકાર છે, જેટલા પણ રાજ્ય હોય એ રાજ્ય સરકાર હોય એનાથી પણ એક વિશેષ સત્તા કેન્દ્ર સરકાર પાસે હોય, એ બધી અવશિષ્ટ સત્તાઓ જેટલી હોય એ ક્યાંથી લીધું આપણે? એ વસ્તુ આપણા બંધારણમાં ક્યાંથી એડ થઈ? કેનેડામાંથી. ક્યાંથી થઈ? કેનેડામાંથી. પછી રશિયા, રશિયામાંથી મૂળભૂત ફરજો, આઈએમપી વસ્તુ છે, બરોબર? ક્વેશ્ચન નીકળે કે મૂળભૂત ફરજો કયા દેશમાંથી લેવામાં આવેલ છે, આપણા બંધારણમાં એડ કરવામાં આવેલ છે, તો ક્યાંથી લીધેલ છે? રશિયામાંથી મૂળભૂત ફરજો લીધેલી છે. પછી આમુખમાં રહેલ ન્યાય શબ્દ, આમુખમાં એક ન્યાય શબ્દ આપેલો છે, એ શબ્દ ક્યાંથી લીધેલો છે? રશિયામાંથી લીધેલો છે. આમુખ, આમુખ ક્યાંથી લીધું? અમેરિકામાંથી, બરોબર? આમુખની ભાષા, આમુખની ભાષા ક્યાંથી લીધી હતી? તો ઓસ્ટ્રેલિયામાંથી લીધી હતી. પણ આમુખમાં જે ન્યાય શબ્દ છે એ ક્યાંથી લીધો હતો? રશિયામાંથી લીધો હતો. ક્યાંથી લીધો હતો? રશિયામાંથી. પછી દક્ષિણ આફ્રિકા, દક્ષિણ આફ્રિકા 8મા નંબરનું, ત્યાંથી આપણે કઈ કઈ વસ્તુ લીધી એના બંધારણમાંથી સ્ટડી કરીને? દક્ષિણ આફ્રિકામાંથી બંધારણીય સુધારા, મોસ્ટ આઈએમપી વસ્તુ છે. બંધારણીય સુધારા કેટલા છે એ આગળ આવશે, બરોબર? ટોટલ કેટલા બંધારણીય સુધારા થાય, કઈ રીતે સુધારો થાય છે, એ બધી વસ્તુ આગળ આવશે. તો બંધારણીય સુધારા, કોઈ પણ આપણા ભારતના બંધારણમાં કઈ પણ સુધારો કરવો છે તો એ બાબત આપણે કોના બંધારણમાંથી સ્ટડી કરીને લીધેલું છે? દક્ષિણ આફ્રિકામાંથી, બરોબર? પછી રાજ્યસભાના સભ્યોની ચૂંટણી, આ આઈએમપી વસ્તુ છે કે લોકસભામાં તો સમજ્યા, બરોબર, પણ રાજ્યસભાના જે સભ્યો હોય, સંસદનું જે રાજ્યસભા છે એના સભ્યોની ચૂંટણી કઈ રીતે થાય, એની પ્રોસેસ શું છે આખી, એ ચૂંટણી કઈ રીતે થાય એની વાત એ સ્ટડી કરીને ક્યાંથી લીધું આપણે? દક્ષિણ આફ્રિકામાંથી લીધું છે. અને જો મિત્રો આનો ચેપ્ટર છે ને આપણે આગળ કન્ટિન્યુ કરીશું, લેક્ચર 2 આવશે, બરોબર? અને જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવી દો, લાઇક કરી દો અને મિત્રો સાથે શેર કરી દો, જેથી કરીને અહીંયા કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે ને તો એ તમારા સુધી પહોંચી રહે. તો બધાય ફૂલ જોશથી તૈયારી કરો. અને આનું આ ચેપ્ટર છે ને ચેપ્ટર 3નો લેક્ચર 2 એ ટૂંક સમયમાં આવી જશે, તો બધા છે એ કન્ટિન્યુ કરજો. અને અહીંથી તમે છે ને 100% કંઈક ગેન કરીને જશો અને આમાંથી બંધારણના વેટેજ પ્રમાણે આમાંથી સારા એવા ક્વેશ્ચન પૂછાઈ જાય, બરોબર? અને એકવાર અહીંથી તમે બંધારણ આખું સ્ટડી કરી લો, બરોબર? Learn today lead tomorrow જે આપણી ચેનલ છે, આપણે આખે આખું બંધારણ one by one chapter wise બધું કમ્પ્લીટ કરવાના જ છીએ. તો એકવાર સ્ટડી કરી લો, એની નોટબુક બનાવી લો, એટલે એમાંથી બંધારણના ઘણા ખરા ક્વેશ્ચન તમને એક્ઝામમાં જોવા મળશે, મળશે ને મળશે જ તે. તો આનું આ ચેપ્ટર આપણે કન્ટિન્યુ કરશું આગળ પછી, બરોબર? લેક્ચર 2 આવશે ચેપ્ટર 3નું. જય હિન્દ, જય ભારત.